મારા હાથમાં ઘડીએ ઘડીએ આવી, મેં કાંઈ જોઈએ નથી, હાથમાં નથી લીધી. ક્યાં ગઈ અહીંથી? બેન જો, બેન જો, જો અહીંથી.
હમ શું કરવાનું?
હું કહું હું
શું થયું?
આમ જો, આ મફત આમ કેટલું અહીંથી કાઢ્યું, એટલું દબાણ થયું.
તો એ કઈ ખાવાની વસ્તુ છે તો કોઈ ખાઈ લીધી હોય બા?
આ વસ્તુ કઈ આવી બહાર રાખો મને. હું ત્યાં હાબુનો ઘટકો છે એ ઓજી નથી કાંઈ અડતી, રાનની ઓજી બિચારી નથી અડતી.
એ કઈ ખાવાની વસ્તુ છે તો ઓલી ખાઈ ગઈ હોય બા?
હવે આ દેખશે તો શું થાય? ઓલો દેખશે તો
કઈ ન થાય. કામવાળી ન કર્યું હોય બા, કામવાળી કઈ ખાવાની વસ્તુ છે તો ખાઈ લે?
શું કરાવે? હું ચોરલા વાયડા કરતી છે, આ બધું મફત આવે છે ને.
કઈ ન કરે બા.
અને આ હારામાં હારી વસ્તુ, આ મોંઘામાં મોંઘી વસ્તુ છે હો. આપણે ન હોય, આ જણની જ વસ્તુ છે.
એમ ને, આપણે થોડા વાપરીએ કાં બા? આપણે તો એમને એમ રહીએ.